12 જૂન ગુરુવારના રોજ બપોરે 1 વાગ્યાને 38 મિનિટે 40થી 42 ડિગ્રીની ગરમી વચ્ચે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટથી લંડન જવા માટે એર ઇન્ડિયાની ફ્લાઇટ નંબર AI 171 take off કરી થઈ હતી. મહત્વનું છે કે ટેક ઓફ થયા બાદ 1 વાગ્યાને 40 મિનિટે મેઘાણીનગરના ગોળા કેમ્પ ખાતે આઈજીપી કમ્પાઉન્ડ પ્લેનનો પાછળનો ભાગ ઝાડ સાથે અથડાતા પ્લેન ક્રેશ થઈ ગયું હતું. એર ઇન્ડિયાની આ ફ્લાઇટ અમદાવાદથી લંડન જઈ રહી હતી. તેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત કુલ 230 જેટલા મુસાફરો સવાર હતા, જેમાં 169 ભારતીય, 53 જેટલા બ્રિટિશ અને 7 પોર્ટુગીઝ અને એક કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. બાકીના 12 જેટલા ક્રૂ મેમ્બર હતા. ફ્લાઇટમાં સવાર ક્રૂ મેમ્બર અને પ્રવાસીઓ મળીને 241ના મોત થયા છે. જ્યાં પ્લેન ક્રેશ થયું તે મેડિકલ હોસ્ટેલના 50 ઇન્ટર્ન ડોક્ટર સહિત સ્ટાફના મોત થયા છે.
પરિચય?
મારું નામ સચિન છે. અમે લોકો અહીંયા મેઘાણીનગરમાં જ રહીએ છીએ.
જે પ્લેન ક્રેશ થયું, શું કહેવું છે, કઈ રીતનું થયું તમે?
જે પ્લેન ક્રેશ થયું છે એ ત્રણ પાર્ટના અંદર ડિવાઈડ થયું છે. પાછળનો ભાગ અહીંયા છે, વચ્ચેનો ભાગ બે બિલ્ડિંગની વચ્ચે છે અને આગળનો ભાગ આગળ પડ્યો છે. જેના અંદર જે પ્લેનના અંદર બેઠા હતા, લગભગ એના અંદરથી કોઈ બચ્યું નથી અને જે હાલત એ લોકોની થઈ છે બહુ જ ખરાબ છે. ઓલમોસ્ટ બધી જેટલા બી અંદર બેઠા હતા બધા ડેડ થઈ
આજે જે કેટલા વ્યક્તિઓને તમે બોડી એમની કાઢી છે કે શું કહેવું છે?
લગભગ અમે લોકો 25થી 30 બોડી બહાર કાઢી છે, જે જોવા લાયક જેવી પરિસ્થિતિમાં નથી.
પરિચય?
મારું નામ સચિન છે. અમે લોકો અહીંયા મેઘાણીનગરમાં જ રહીએ છીએ.
જે પ્લેન ક્રેશ થયું, શું કહેવું છે, કઈ રીતનું થયું?
ઓકે, આપણે જે પ્રમાણે જે આજની જે અમદાવાદમાં જે ઐતિહાસિક જે દુઃખદ ઘટના બની છે કે જેમાં 150થી પણ વધારે લોકો દુઃખદ મૃત્યુ પામ્યા છે, તે આપણે અત્યારે આપણે જે જગ્યાએ બનાવ બન્યો તો જે જગ્યાએ પ્લેન ક્રેશ થયું હતું ત્યાંના આપણે જે દ્રશ્યો, આપણે કેમેરામેનને વિનંતી કરીશ કે કઈ રીતના જે આગળના જે દ્રશ્યો છે, જે આ ભાગ તમે જે જોઈ રહ્યા છો તે ભાગ છે જે વિમાનનો જે આગળનો જે લેન્ડિંગનો જે ભાગ આવે તે ભાગમાં અત્યારે પણ ક્યાંક ને ક્યાંક ધુમાડા જોવા મળી રહ્યા છે. જે બિલ્ડિંગના જે વાહનો હતા તે પણ બળીને ખાખ થઈ ગયા છે. જે આગળના જે આજે પાછળના જે દ્રશ્યો છે, કેટલી કારો હતી, કારો પણ બળીને ખાખ થઈ ગઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે ઘટના કહેવાય દુઃખદ ઘટના આ અમદાવાદના ઇતિહાસમાં જે બની ગઈ છે, જે આ 2025ની અંદર. નમસ્કાર, તમે જે પ્રમાણે હમણાં જે દ્રશ્યો જોયા, અત્યારે જે અમદાવાદ ખાતે જે મેઘાણીનગર વિસ્તારમાં જે અત્યારે જે પ્લેન ક્રેશ થયું છે અને જે બિલ્ડિંગ પ્રમાણે જે પ્લેન અથડાયું હતું તેના તમે લાઈવ દ્રશ્યો અત્યારે જોઈ શકો છો કે કઈ રીતના અત્યારે ગંભીર દ્રશ્યો અહીંયા સર્જાઈ રહ્યા છે. કમસે કમ અહીંયા આશરે 50થી વધુ ફાયર ફાઇટરોની ગાડી અહીંયા હાજર થઈ ગઈ છે, એમ્બ્યુલન્સની પણ એટલી કાર્યરત થઈ ગઈ છે. અહીંયા વધારેમાં વધારે 15થી વધારે જે ડેડ બોડી કહેવાય તે સળગેલી હાલતમાં જે અત્યારે હાલ જોવા મળી રહી છે. તમને જે પ્રમાણે તમે અત્યારે દ્રશ્યો જોઈ શકો છો કે કઈ રીતના અત્યારે જે અત્યારે અહીંના જે મેઘાણીનગર વિસ્તારના જે ગંભીર દ્રશ્યો અહીંયા સર્જાયા છે તે અત્યારે અમદાવાદના ઇતિહાસમાં જે કહી શકાય કે પ્રથમવાર બની શકે તેવું કહી શકાય છે. અત્યારે અમારા જે કેમેરામેન છે પ્રદીપભાઈને વિનંતી કરીશ કે અહીંના જે દ્રશ્યો છે તે અત્યારે દર્શાવવાના પ્રયત્નો કરશે કે કઈ રીતના અત્યારે જે ઘટના બની છે કે ધુમાડાના ગોટે ગોટા ઉડી રહ્યા છે. જે એર ઇન્ડિયાનું જે પેસેન્જર પ્લેન હતું તેની અત્યારે જે માહિતી મળી રહી છે તે કે 100થી વધારે લોકોના મૃત્યુ અત્યારે થઈ શકે તેવી અહીંયા સંભાવના સર્જાઈ રહી છે. અત્યારે હાલ જે પ્રમાણે તમે જોઈ શકો છો કે કેટલી એમ્બ્યુલન્સ એટલી કાર્યરત છે, કેટલી ફાયર ફાઇટરની જે ગાડીઓ છે, જે ફાયર ફાઇટરના જવાનો છે કેટલા અત્યારે કાર્યરત છે. હાલમાં જે બધાનું રેસ્ક્યુ કામગીરી અત્યારે હાલમાં ચાલી રહી છે. કેમેરામેન પ્રદીપ કડિયા સાથે આનંદ આહિર, networknews, ગાંધીનગર. નમસ્કાર. હમણાં તમે જે પ્રમાણે આજની જે દુઃખદ ઘટના જોઈ, અમદાવાદની જે એરપોર્ટ ઉપર જે મેઘાણીનગર વિસ્તારમાં જે પ્લેન ક્રેશ થયાની જે ઘટના છે, અત્યારે જે પ્રાઇવેટ જે બિલ્ડિંગ છે એમાં જે અત્યારે પ્લેન અથડાયું હતું અને જે આ દુર્ઘટના બની છે તેના કેમેરામેનને વિનંતી કરીશ કે કઈ પ્રમાણેના જે દ્રશ્યો છે અત્યારે જે અત્યારે જેસીબી દ્વારા જે વિમાનનો જે કાટમાળ કહેવાય, વિમાનનો કાટમાળ અત્યારે જેસીબી દ્વારા સાઈડમાં કરવામાં આવી રહ્યો છે. અત્યારે આ બાજુના જે હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે જે ફાયર ફાઇટરની જે ટીમ છે, જે અત્યારે એમ્બ્યુલન્સની જે ટીમ છે, ખાનગી હોસ્પિટલ દ્વારા પણ જે અત્યારે જે એમ્બ્યુલન્સ કહેવાય તે પણ બોલાવવામાં આવી રહી છે કે મૃત્યુનો આંકડો જે કહેવાય હજુ સુધી કોઈ જાહેર થયો કરવામાં આવ્યો નથી, લેકિન પરંતુ આશંકા કહી શકાય કે 50થી વધુ મૃતકો બની શકે છે. અહીંયા અમે જે અત્યારે પ્રમાણે જે દ્રશ્યો સર્જાયા છે તે ઓળખી પણ ન શકાય તેવી પ્રમાણમાં અત્યારે જે મૃતદેહો અત્યારે હાલ જે કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. અત્યારે હાલ જે ફાયર બ્રિગેડના જે દ્રશ્યો કહેવાય તે બતાવવા માંગીશ કે પાછળ કે કેટલા પ્રકારના ફાયર બ્રિગેડ છે. અત્યારે એક ફાયર બ્રિગેડ હાલમાં અત્યારે લાઈવ આવી રહી છે. તમે જે પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો હાલમાં કે અત્યારે ફાયર બ્રિગેડની જે અમદાવાદ તથા પરંતુ સુરતથી પણ ફાયર બ્રિગેડને બોલાવવા લેવામાં આવી છે. વડોદરાથી પણ ફાયર બ્રિગેડની જે ટીમ છે તે અત્યારે હાલ બોલાવવામાં આવી રહી છે. એનડીઆરએફ, એસડીઆરએફ, પરંતુ આર્મીની ટીમ પણ અહીંયા અત્યારે હાલમાં બોલાવવામાં આવી રહી છે કે અત્યારે જે અત્યારના ગંભીર દ્રશ્યો અત્યારે જે તમારે સ્ક્રીન ઉપર હાલમાં જોઈ શકો છો. હાલમાં સાથે અત્યારે એમ્બ્યુલન્સ પણ અત્યારે હાલમાં લાઈવ અત્યારે થોડો આગ લાગી જ રહી છે અને ઝાડ પણ અત્યારે તમે દ્રશ્યોમાં તમે કઈ રીતના જેવી રીતે જોઈ શકો છો હાલમાં કે ઝાડ પણ અત્યારે સળગી રહ્યા છે હાલમાં. હાલ તમે જે પ્રમાણે દ્રશ્યો જોયા અત્યારે હાલમાં અમદાવાદની તમને પણ અપડેટ તમને આપતા રહીશું. Patnagar network news દ્વારા પણ તમને અપડેટ મળતી રહેશે. કેમેરામેન પ્રદીપ કડિયા સાથે Anand Ahir, Patnagar network news, Gandhinagar, Ahmedabad.